ચાલકે અકસ્માત સર્જ્યો. નશાની હાલતમાં મોંઘીદાટ કાર ચલાવીને આઠ બાઇકને ઉડાવી. વેસુ કેનાલ રોડ પર ઓડી કારના ચાલકે અકસ્માત સર્જ્યો. બેફામ રીતે કાર દોડાવી આઠ વાહનોને અડફેટે લીધા. કારની અડફેટે આવેલા પાંચ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. નશામાં ધૂત કાર ચાલક રિકેશ ભાટિયાને લોકોએ પકડીને પોલીસને સોંપ્યો. પોલીસે આરોપી કાર ચાલકની ધરપકડ કરી છે.
સુરતમાં નશામાં ધૂત ઓડી કાર ચાલકે આઠ જેટલા બાઇક ચાલકોને અડફેટે લીધા છે. અલથાણ પોલીસે જે છે હાલ આરોપી રિંકેશ ભાટિયાની ધરપકડ કરી લીધી છે. આરોપી જે રિંકેશ જે છે પોતાની જ માલિકીની ઓડી કારમાં સવાર હતો અને સાથે જ નશામાં હોવાથી તેને આઠ જેટલા બાઇક ચાલકોને અડફેટે લઈ લીધા હતા, જેમાં પાંચ જેટલા લોકોને જે છે ઈજાઓ પહોંચી છે. તેમને એકસો આઠ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. ઘટનાની જો વાત કરવામાં આવે છે કે આરોપી જે છે પોતાની કારમાં જે છે ક્યાંકથી દારૂની બોટલ અને ક્યાંક ચાકણું પણ મળી આવ્યું છે. એટલે જાણવા જાણવા મળ્યું છે કે આરોપી કાર ચલાવવાની સાથે સાથે દારૂની પણ મહેફિલ ત્યાં જ માણતો હતો. હાલ જે રીતના ઘટનાને અંજામ આપ્યો છે, લોકો ત્યાં તાત્કાલિક ધોરણે બચાવ કાર્યમાં દોડી આવ્યા હતા અને નશામાં ધૂત જે આરોપી જે છે રિંકેશ તેને પકડી પાડ્યો હતો અને પોલીસને હવાલે કર્યો છે. હાલ જો ઘટનાની વાત કરવામાં આવે, જે રિંકેશ જે આરોપી જે જમીન દલાલીના સાથે સંકળાયેલો છે અને જે રીતના તે ભારે સ્પીડે જે છે પોતાની કાર ઓડી કાર જે હાંકી રહ્યો હતો અને આઠ જેટલા લોકોને અડફેટે લઈ લેતા પાંચ લોકોને ઈજાઓ પહોંચી છે. સમગ્ર મામલે અલથાણ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત.